બાકરોલ ગ્રામ પંચાયત ખાતે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સર્વરોગ નિદાન તથા દવા વિતરણ નિઃશુલ્ક શિબિરનું સફળતાપૂર્વક આયોજન સંપન્ન. વિશ્વ હિન્દુ પરિષદ ગોધરા જિલ્લા સેવા વિભાગ અને ભારતીય સેવા ટ્રસ્ટ અને જિલ્લા આરોગ્ય શાખાના સંયુક્ત ઉપક્રમે કાલોલ તાલુકા બાકરોલ ગ્રામ પંચાયત ખાતે તારીખ તેર ચાર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવથી એક વાગ્યા સુધી બાકરોલ ગ્રામ પંચાયત ખાતે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન અને નિઃશુલ્ક દવા સાથે શિબિરનો કાર્યક્રમ સ્વાસ્થ્ય સેવા રાષ્ટ્ર સેવાના સૂત્ર સાથે માનવ સેવા કાર્યો કરી ગરીબ મધ્યમ વર્ગો સુધી પહોંચી તમામ પ્રકારની નિઃશુલ્ક દવા સાથે સેવા આપવાનું આયોજન સફળતાપૂર્વક સંપન્ન કરેલ છે. બાકરોલ ગામની સોથી વધુ જનતાએ આ મેડિકલ કેમ્પની મુલાકાત લઈ અને નિદાન કરાવ્યું. આજના મોંઘવારીના યુગમાં તથા યોગ્ય માર્ગદર્શનના અભાવ વચ્ચે ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓને તમામ પ્રકારના લાભો લઈ શકે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય સેવા ટ્રસ્ટ અને આરોગ્ય વિભાગ દ્વારા કાલોલ તાલુકાના બાકરોલ ગ્રામ પંચાયત ખાતે સર્વરોગ નિદાન અને નિઃશુલ્ક દવા સાથે શિબિર કાર્યક્રમનું આયોજન સફળ રહ્યું હતું. બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિના ઉપલક્ષ્યમાં સમસ્ત ગુજરાતના બધા જ તાલુકાઓમાં પાંચસોથી વધુ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદે નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશન જિલ્લા આરોગ્ય શાખાની મદદથી કરેલ છે. જેમાં કાલોલ તાલુકાના બાકરોલ ગામે ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરીશકુમાર સોલંકી, સભ્ય શ્રી ગિરિરાજસિંહ તથા ગામના સર્વે સમાજના અગ્રણી પ્રવીણસિંહ ગોહિલ, સુરેન્દ્રભાઈ, સંજયભાઈ, અશોકભાઈ, શાંતિભાઈ, ઠાકોરભાઈ હરિજન તથા સારસ્વત સમાજના અગ્રણી વિનોદભાઈ અમીન, વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલના કોષાધ્યક્ષ ભાઈલાલભાઈ પટેલ, કાલોલ પ્રખંડવાલી નરેન્દ્રસિંહ ગોહિલ, કાલોલ પ્રખંડના સહમંત્રી કુલદીપસિંહ, સેવા પ્રમુખ ભાવેશભાઈ, બજરંગદળ સહસંયોજક કમલેશભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહી કાર્યને સફળ બનાવ્યું હતું. સામાજિક સમરસતાના અંતર્ગત હરીશભાઈ અને વિનોદભાઈ તથા ઠાકોરભાઈ દ્વારા દીપ પ્રાગટ્ય, ભારત માતા પૂજન, બાબા સાહેબનું પૂજન કરી શિબિરની શરૂઆત કરવામાં આવી હતી. ગામની દીકરીઓ દ્વારા ઉપસ્થિત ડોક્ટરોની ટીમનું સ્વાગત અને તિલક કરી અને પૂજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ શિબિરમાં વૃદ્ધ માતા બહેનો અને વડીલોની સાથે નાના બાળકોને પણ સેવાનો લાભ લીધો હતો, જેમાં મોટાભાગે બાળકોને કૃમિ અને અન્ય બાળ રોગોનું નિદાન કરી અને યોગ્ય આહાર વિશે સમજ આપવામાં આવી. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવા દર્દીઓની સાથે વિટામિન, આયોડિનની ઉણપ તથા કુપોષણને કારણે થતી બીમારીઓનું નિદાન કરી યોગ્ય દવા અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગંભીર લાગતી બીમારી માટે અન્ય સુવિધાયુક્ત દવાખાના માટે પણ માર્ગદર્શન અત્રેની ડોક્ટરોની ટીમે આપ્યું હતું. આ મહા મેડિકલ શિબિર સમરસ સમાજની દિશામાં અને સ્વાસ્થ્ય સેવા રાષ્ટ્ર સેવાના સૂત્રની સુપેરે સાર્થક કર્યું હતું. ડોક્ટર્સની ટીમનો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યોને ગ્રામજનોએ બિરદાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Yuva Padkar news, Ramesh સત્યની સાથે.